Hello friend, good morning. આજે હાઈતમ છે, પહેલી હાઈતમ છે. આ બે જે જે કરીને આવતા રહ્યા છે, મિષ્ટુ ને એના મમ્મી બે, બરોબર છે. આજે હાઈતમ છે, બરોબર છે. જે હાઈતમ આઈટમ આગળ જે આવે એ હાઈતમ આઈટમ અલગ, આ હાઈતમ અલગ. છતાં પણ આપણે અમારા અહીંયા પાળે છે, તો આજે રસોઈ બનાવવાની ન હોય એવું કંઈ હોય ને.
કાલ આપણે બનાવી કાલ બધું
કાલે રાંધણ સઠ હતી એવું કહેવાય ને?
હા, કાલ રાતે.
રાંધણ સઠ હતી એટલે બધું રાંધી નાખેલું છે. થેપલા અને ગળા ઢેબરા ટાઈપનું, તીખા થેપલા અને ભીંડાની શીંગો ને પછી ખીર ને એવું બધું છે. તો સારું, ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. Good morning.
Good morning.
કેમ કે બીજું
તમારા માટે ચા બનાવી નાખું એને તો.
ઓકે, સારું, ચાલો મિત્રો, બને તો વિડીયોમાં કન્ટિન્યુ મળીએ આગળ, બરોબર. બધા લોકોનો ગુડ મોર્નિંગ. શીતળામાં જવાનું છે તો બતાવશું તમને બી, બરોબર છે.
ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોર સવારના વાગી ગયા છે 10 અને હાલ આપણે બનાવવાના છે કુલર. તો કુલર બનાવવા હાટું આપણે ફટાફટ અહીંયા રેડી કરી નાખ્યું છે આપણું બધું. ઘઉંનો લોટ, ગોળ અને ઘી નાખીને કુલર બનાવી નાખીશું. તો હમણાં શીતળામાં આપણે મોડેલી જાશું. આપણે અહીં કંઈ શીતળામાં ન હોય, આમને ઝારવાનું હોય, તો પાણી આરે હમણાં આપણે ઝારી દઈશું. તો શીતળામાની આરાધના કરીએ. તો હાલ આપણે બનાવી રહ્યા છે કુલર. તો ફટાફટ કુલર બનાવી નાખું, પછી પાછું તમને મળશું. તો વિડીયોમાં બનાવી રહેજો. તો ચલો કુલર બનાવવા. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીં શીતળામાને ઝારી દીધું છે, ચાંદલો કરી લીધો છે. આપણે પણ ચાંદલો કરી લીધો છે મસ્ત મજાનો. તો હવે આપણે સાંભળવાની છે વાર્તા. તો વાર્તાની ચોપડી હાલ જડતી નથી, એટલા માટે મારા ફોનમાં જ વાર્તા સાંભળવાની છે. તો હું અને કાંઈકી બંને રહ્યા છીએ. તો મારે કાંઈકીને હવે ફોનમાં વાર્તા સાંભળવાની છે. તો ફટાફટ હવે ફોનમાં વાર્તા સાંભળી લઈએ, કારણ કે વાગી ગયા છે 10, 10:30, સોરી, 10:30 થઈ ગયા છે. તો ફટાફટ હવે ફોનમાં વાર્તા સાંભળી લઈએ. તો સારું, ચાલો પછી પાછા મળે ને. મીશુબેન હાલ ગયા છે ને પપ્પા હારે, હા, ઉદ્ઘાટનમાં. તો એ ઉદ્ઘાટનમાં ગયા છે. અને મોટા બા ને વનડે જઈને આવી ગયા, ગાયને નીરીને પાઈને. અને હું ને કાંઈકીને હવે બંને વાર્તા સાંભળી લઈએ, તો મળીએ. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે વાર્તા કઈ લીધી છે, સોરી, સાંભળી લીધી છે. તો આ જ ફોનમાં, આ જ મોબાઈલમાં આપણે વાર્તા સાંભળી લીધી છે. અને હવે આપણે બનાવવાનું છે રાયતું, કારણ કે વાગી ગયા છે 11. તો રાયતું બનાવવા માટે આપણે રાઈને વાટી લેવાની છે. આ પથ્થરથી વાટી લઈએ પહેલાં, પછી બનાવવાનું છે રાયતું. તો વિડીયોમાં બનાવીને રાયતું બનાવીશ એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં બનાવી લેજો. હાલે તો અહીંયા એ હા, બેન હેઠા બે હતા નથી. આપણે અહીંયા રાય વાટીએ છીએ અને આ મીશુ બેન છે. હાય મીચુ, હા હા, તીતી ગાય કેમ બોલે? એમ બોલે. હા, બાળી ગઈ. હા, મેં બાના હાથમાં ગ્લાસ બાળી ગઈ જાય છે. હવે હળુ હળુ હાલ. હે, વાટું છું, વાટું છું, જો અહીં વાટું છું. આ પથ્થરે પથ્થરે વાટું છું. આમાં વાટી નાખું થોડીક. દર વખતે વેવણાથી વાટીશ, પણ આ વખતે બે વારાથી છે ને આ પથ્થરથી વાટી નાખીએ છે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, ફટાફટ વાટી નાખીએ ને પછી મળીએ.
ચાલો મિત્રો, તો બપોર થઈ ગયું છે અને આજે તો સાતમ હોય એટલે પછી શું બનાવવાનું હોય તમને ખ્યાલ જ છે. આ તલવટ છે તુલસી કે कूलर बोलते हैं उसको, ठीक है। ये है हमारा फेवरेट रायता। इसमें थोड़ा सेव जाएगा, इसमें कड़क कड़क वाला सेव है। આપણે અહીંયા હાતમ હોય ને, શીત કાલે રાંધણ છઠ હતી તો આજે હાતમ છે અને આમાં રાંધવાનું ન હોય ને આ બધાને રહેવાનું હોય. તુલસીની બધા છે એ શું કહેવાય આને? હે, નાના છોકરાવાળાને રહેવું પડે એવું કે છે. તમારું શું કહેવાનું છે જરૂર કમેન્ટ કરજો. અને એક બીજી વાત, ચાલો, એ મને એમ કે છે કે મિસ્ટુ ઘડીક તું સી ન કરતી કે હું જમવા બેઠી છું, વ્રત છે મારે, હું જમવા બેઠી છું, એટલે કે મારે પછી ઊભું નહીં થવાય. તો આવા વ્રતમાં આટલી છૂટછાટ ન હોય. તમારું શું કેવું છે? મેં તેનું એમ કીધું તો પછી વ્રત ન રહેવાય. છોકરાને કેમ કે ભાઈ સી નો એને ખબર પડે કે સી કરશે કે નહીં કરે. કરે તો કદાચ એ કદાચ જમતી હોય તો ઊભું થઈને સાફ કરવા જવું પડે, બરોબર છે? બળી એટલે એ છોકરાથી વિશેષ શું હોય? તમે બધા રહ્યો છો, છોકરાની પતિ હાટું નથી રહેતા વ્રતો બધા? તો તમે એને જ તે એમ નહીં, તમારા વ્રતના કારણે એ છોકરું તમારું હેરાન થાય તો એ બધું વ્યાજબી નથી. તમે ના, બધું ચાલે, બરોબર, બધામાં બાંધછોડ હાલે, બરોબર. તમે લોકો કમેન્ટ કરજો, આનું લોકો આનું એવું કહેવાનું છે, બરોબર. મિસ્ટર તું મિસ્ટર ઘડીક સી ન કરતી કેમ કે હું જમવા બેઠું છું, એવું ન હોય. મેં કીધું હા, પણ આવે એને ટેવ હોય, એ સમય હોય તો આપણે સમય ફેર કરવો પડે, અથવા તમારું વ્રત હોય તો એ વ્રત છે ઘડીક સાઈડમાં રહે અને ઘડીક આપણે સાફ બાફ કરવા જવું પડે, બરોબર. તમારું શું કેવું છે? આ ઉપર અમારે ડિબેટ ચાલતી હતી, બરોબર, દેકારો હાલતો હતો, બટ તમે આમાં કંઈક ખુલાસો આપજો, બરોબર છે. વ્રત લેવાનું કોઈ ના નથી, પણ છોકરાઓ માટે
તરત જ તે ઊભું ન થવાય, નકર
કોઈ પણ વસ્તુ હોય છોકરા માટે બધી બાંધછોડ કરવી પડે, પડે ને પડે. તમારું શું કેવું છે જરૂર કમેન્ટ કરજો. સારું હાલો, હું હવે જમી લઉં કે આપણે કંઈ વ્રત વ્રત છે નહીં, બરોબર છે. સારું હાલો, બરોબર. પછી તુલસી થોડીક વિશેષ વાત કરશે, એ મમ કરાવે મિસ્ટુને, એટલે પછી હું જમી લઉં, બરોબર.
બ્રાહ્મણ સૌ જમવા બેઠા રે, કાંજી થાળીમાં બેઠા રે. મને હુડાવે છે ઈ.
મિસ્ટું હોવડાવે છે પૂછે.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરના વાગી, સાંજના વાગી હશે 5 અને હાલ આપણે જાય છે સાંઢીડા અને વાદળિયું તો બહુ સરસ મજાનું ચડ્યું છે અને જાય અને વરસાદ આવી જાય તો મજા આવી જાય. અને મીશુબેન આગળ જઈને બેસી ગયા છે ગાડીમાં, ઘોડી ચડાવવાનું બાકી છે ને એક આટો ખાઈ આવ્યા હોત છે એને પપ્પા અરે તો ડાયરેક્ટ એને પપ્પા લઈ જાય છે અમને સાંઢીડા, કેમ કે વરસાદ આવે એવું થઈ ગયું છે. જો.
હાલો હાલો.
હાલો હાલો, ઓહો હો હો. તો સારું, ચાલો ફ્રેન્ડ.
હાંડીડા જઈએ મહાદેવ.
હો, અને એ છે ને વરસાદ બહુ અંધારો છે.
અંધારો છે, જોઈએ હવે શું થાય છે. બનાવ્યો વિડીયોમાં કન્ટિન્યુ. સાંઢીડા મહાદેવ.
મળીએ. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે જઈએ છીએ સાંઢીડા અને વિશુબેન મોજમાં છે ગાડીમાં, એ ગીત ગાય છે ના આગળ ગાયું તણાલું જાય છે, જોઈ શકો છો. વિશુબેન આવ્યા છે મારા. ઈશુ, ઈશુ, વિશુબેન ગીત ગાય છે. તો સારું, ચાલો આપણે ત્યાં જઈને મળીએ.
હાલો મિત્રો, હાંડીડા મહાદેવ પહોંચી ગયેલા છીએ. હાલો પહેલાં દર્શન કરીએ અને દર્શન તો તમને ઘણી વખત કરાવ્યા છે, બટ ખાલી જે નોર્મલી ચક્કર લગાવીએ ને એ તમને બતાવીએ, બરોબર? ચાલો બન્યા રહેજો વિડીયોમાં, બરોબર છે? બાકી ધોધ તો ચાલુ છે, બધા નાઈ પણ છે, પણ મેળો આજ ન હોય, દર સોમવારે ને ભાદરવી મેળો હોય. નહીં નહીં, no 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 no. ચાલો મિત્રો, તો અમે સાંઢીડા જ્યાં વોટર ફ્લો કહેવાય ને, અહીંયા અમારે જે ધોધ પડે છે ત્યાં બધા લોકો નાય છે અને અમે લોકો અહીંયા બેઠા છીએ. અમારું મિસ્ટુડું છે, એની મમ્મી છે, પાછળ બધા જો નાય છે અને આ છે હાંડીડા મહાદેવ, બરોબર છે? મિસ્ટુ નાવાનું બહુ મન થાય, બટ હવે અમે કંટ્રોલ રખાવીએ, બરોબર ને?
હા, જો મીશુબેન નાય નહીં તો એને પપ્પા પગ પલાળી દેશે અને અમારી બેન જો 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 જો. અરે વાહ વાહ.
વાહ વાહ.
એને પપ્પાને એમ કે નાઈ નથી, પગ પલાળ દઉં. સારું, ચાલો ફ્રેન્ડ્સ, આમ જઈને મળીએ.
ઘરે જઈને પછી આપણે મળવાનું થશે, બરોબર છે? Thank you. મિત્રો, સાંડીડા ગેંગ આવી ગયેલી છે ફરાર બરાર થોડું ઘણું લઈ અને, બરોબર છે. હવે મારે તો મારું કંઈક કરવું પડે, એટલે મારે કંઈક થોડુંક એડજસ્ટ કરવાનું છે. આખો દિવસ ચૂલો એ કે નહીં શકે, તો મેં કીધું સારું, બીજું હું.
એની હાટું બનાવી રાખ્યું છે કે ઈ મારે નથી ખાવું.
આ પણ કેટલુંક પછી ઓલા ગળ્યા થેપલાન, તીખા થેપલાન, રાયતું તો ભાવે, પણ પછી કાલ સાંજે કરેલા થેપલા ને એ બધું, ગળી રોટલી ને બધું અત્યારે બી ખાવાનું એમ એક ટાઈમ તો કંઈક થોડુંક એવું જોવે ને, બરોબર. થોડા કેળા લેતા પછી મિષ્ટુ બેન આવે છે. સારું, હાલો, ઘરે આવતા રહ્યા, મળીએ કન્ટિન્યુ. ચાલો મિત્રો, વાળું પાણી કરી લીધા છે, તુલસી ફરાળ કરી લીધેલું છે. વાગવા આવ્યા છે 8:45. મિષ્ટુબેનને ફોન જોવો છે માટે એ રોવે છે, અમે ફોન એને આપતા નથી ને બધી રામાયણ છે. સારું, ચાલો, આજના વિડીયોમાં તમને ઘણું બધું બતાવ્યું. હાજર આવી ગયા છે. તુલસી અને શીતળા માતાજીનું વ્રત હતું, બરોબર છે ને? હું કંઈ ખોટું નથી બોલતો? ના ના, ઓકે, બરોબર છે. સારું, ચાલો, કેમેરામાં ખરાબ નથી? ના ના, વાંધો નહીં. તો સારું, ચાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.